સુરતમાં સચિન પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે એક ઇસમને ઝડપી પાડી બોતેર હજાર બસો એંસી રૂપિયાની કિંમતનો સાત કિલો બસો અઠ્યાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. આ ઉપરાંત એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં સચિન જીઆઈડીસી પોલીસની ટીમે સચિન વાંસ બ્રિજ પાસે આવેલા આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલી ટપરીમાં રેડ કરી હતી, જ્યાંથી પોલીસે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બોતેર હજાર બસો એંસી રૂપિયાની કિંમતનો સાત કિલો બસો અઠ્યાવીસ કિલોગ્રામના ગાંજાનો જથ્થો, એક મોબાઈલ ફોન મળીને કુલ સિત્યોતેર હજાર બસો એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ આ ઘટનામાં મોન્ટુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મામલે સચિન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક અ, ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, અ, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી અ, બે સરકારી પંચોનો બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વાઘેલા અને એમની ટીમ અ, સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ અ, જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની અ, એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી અ, એનું અ, અ, પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, અ, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.